ભારતીય જનતા પાર્ટીમાં ભરૂચમાંથી એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ભારતીય જનતા પાર્ટીના ભાજપના નેતા મહેશ વસાવાએ પાર્ટી સાથે છેડો ફાડ્યો છે અને ભારતીય જનતા પાર્ટીની વિચારધારા સામે તેમણે નારાજગી દર્શાવી છે. પક્ષમાં તેમના કોઈ કામને ન્યાય મળતો ન હોય તે પ્રકારની વાત પણ તેમણે કરી છે. સાથે જ આજે રાજીનામું આપવા પાછળના જે કારણો સામે આવ્યા છે તેના કારણે ખળભળાહટ મચી ગયો છે. તેના મામલાના સંદર્ભમાં અમે મહેશ વસાવા સાથે પણ સંપર્ક કરવાનો પ્રયાસ કર્યો હતો. ત્યારે શું સમગ્ર ઘટના હતી, કેમ રાજીનામું આપ્યા કેમ રાજીનામું આપ્યું છે મહેશ વસાવાએ, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. કહેવાય છે રાજકારણમાં કોઈ કોઈનું કાયમી દોસ્ત નથી હોતો, દુશ્મન નથી હોતો. પરિસ્થિતિ પ્રમાણે, સમય પ્રમાણે પાસાઓ બદલાતા હોય છે. જે નેતાઓ કોંગ્રેસમાં હોય તે ભાજપમાં જતા હોય છે, ભાજપમાં હોય તે કોંગ્રેસમાં આવતા હોય છે. આમ પક્ષ પલટાની સિઝન પણ જોવા મળતી હોય છે. ત્યારે ભારતીય જનતા પાર્ટીમાં થોડાક સમય પહેલાં પ્રવેશેલા ભારતીય ટ્રાઇબલ પાર્ટીના પૂર્વ રાષ્ટ્રીય અધ્યક્ષ મહેશ વસાવા, જેઓએ ભાજપનો હાથ થામ્યો તો લોકસભાની ચૂંટણીના સમયે એ આખી પાર્ટી ડિસ્ટ્રોય થઈ ચૂકી હતી. ત્યારબાદ ભારતીય આદિવાસી પાર્ટીના નવા રાષ્ટ્રીય અધ્યક્ષ તરીકે છોટી ત્યારબાદ ભારતીય આદિવાસી પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ તરીકે છોટુ વસાવાની નિમણૂક થઈ હતી અને મહેશ વસાવા ભાજપમાં જોડાઈ ગયા હતા. એમાં પહેલાં મહેશ વસાવાનું એવું કહેવું હતું કે તેઓ ભારતીય જનતા પાર્ટીની કામગીરીથી પ્રભાવિત થઈને ભાજપમાં જોડાયા છે અને તેઓ ભાજપમાં રહીને આદિવાસી સમાજનો સારો વિકાસ કરી શકશે તે પ્રકારની તેમની આશા હતી. હવે તે આશા ઉપર પાણી ફેરવાયું હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. જેમાં મહેશ વસાવા એક વર્ષ કરતાં વધારે સમય ભાજપમાં રહ્યા બાદ હવે તેમણે ભારતીય જનતા પાર્ટીમાંથી આજે છેડો ફાડ્યો છે. આજે તેમણે ફેસબુક ઉપર પોતાની પોસ્ટ મૂકી છે અને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિના દિવસે આ પોસ્ટમાં તેમણે ભારતીય જનતા પાર્ટીના આરએસએસની વિચારધારાને ખતમ કરવાની વાત કરી છે. પહેલાં તો મહેશ વસાવા કહી રહ્યા છે કે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના જન્મદિન પર કોટી કોટી સલામ. इस पवित्र जन्मदिन पर भारत का पवित्र संविधान लिखने वाले भारत रत्न सही, लेकिन भारत अनमोल रत्न मानना चाहिए। इस समय में भारत संविधान से नहीं चलता है, दिख रहा है। मैं भारत की जनता को बताना चाहता हूँ, आदिवासी, दलित, ओबीसी, मुस्लिम, ख्रिस्ती, सिख, अन्य गरीब पिछड़ा वर्ग, हम साथ में चलेंगे, साथ में लड़ेंगे। आरएसएस और बीजेपी की विचारधारा को ख़त्म करेंगे। आगे बहुत लड़ना है, लड़ेंगे, बटोगे तो कटोगे, भारत बना है, ભારત બના रहेगा। આ પ્રકારની તેમણે જે ફેસબુક ઉપર લખાણમાં પોસ્ટ મૂકી છે.
ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ cr patil ને આ ફેસબુક પોસ્ટ વતી રાજીનામું પણ સુપ્રત કર્યું છે. આના જ કારણે અનેક પ્રકારની રાજકારણમાં ચર્ચાઓ વેગવાન બની છે. હવે સવાલ અહીંયા એ ઉઠી રહ્યા છે કે હવે mahesh vasava શું કરશે? શું તેઓ રાજકારણની સફરમાં કંઈક નવી પાર્ટીની શરૂઆત કરવા જઈ રહ્યા છે, કે શું તેઓ પોતાના પિતા chotu vasavaની પાર્ટીમાં જોડાશે, કે શું પછી તેઓ chaitar vasava સાથે જોડાવાના છે આમ આદમી પાર્ટીમાં? આ તમામ બાબતો ઉપર હાલ તો સવાલ ઉઠી રહ્યો છે. પરંતુ ભરૂચમાં કહેવાય મારુતિસિંહ અટોદરિયા જે ભાજપના ધારાસભ્ય છે, પરંતુ ભરૂચમાં મારુતિસિંહ આટોદરિયા જે ભાજપના ભરૂચના નેતા છે તેમના માર્ગદર્શન હેઠળ chotu vasava પક્ષમાં જોડાયા હતા. તેઓએ ભાજપની વિચારધારા સામે પોતાની નારાજગી દર્શાવી, તેમના કામ પક્ષમાં કોઈ સાંભળતો ના હોય, તેમને ન્યાય ના મળતો હોય પક્ષમાં, તે પ્રકારના આરોપો તેમણે લગાવ્યા અને અંતે પાર્ટીમાંથી પોતાનો છેડો ફાડ્યો. તેના જ કારણે હવે જોવાનું રહ્યું કે આગામી સમયમાં mahesh vasava તેમના રાજકીય સફરની શરૂઆત કઈ રીતે કરે છે. દર્શક મિત્રો, Navajivan Newsને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.